બીજી બાજુ મહેસાણાના આખજ ગામથી જોરણગ ગામ જવાનો રસ્તો બિસ્માર હાલતમાં છે. ગામના લોકો સહિત અનેક લોકો આ રસ્તાનો ઉપયોગ કરે છે, ત્યારે રસ્તામાં ચારેય બાજુ ખાડાએ જમાવડો કરતા લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ખખડધજ રસ્તાઓના કારણે વાહન ચાલકોને અકસ્માતનો ભય સતાવી રહ્યો છે. રસ્તાની નજીક શાળાઓ આવેલી છે, તો બિસ્માર રસ્તાના કારણે વિદ્યાર્થીઓને શાળાએ જવામાં મુશ્કેલીનો સામનો કરવો પડે છે. સાથે જ અહીં રસ્તો ખરાબ હોવાના કારણે વાલીઓમાં પણ અકસ્માતનો ભય સતત સતાવે છે.
રોડની પરિસ્થિતિ આ બધા ખાડા બહુ પડી ગયા છે અને સાધન લઈ જઈએ અને ઘણી વાર વાર પંચર પડે ને ગુલેટો ખાઈ જઈએ ને એવું થાય છે.
બહુ મુશ્કેલી પડે છે, કારણ કે રોડ બધો તૂટી ગયેલો છે. અવર જવર નીકળવાનું રાત્રે સમય તો બહુ જોખમ જેવું રહે, કારણ કે રોડ તૂટી ગયેલો છે.
મહેસાણાના આખજથી અન્ય ગામને જે જોડતો રોડ હોય છે તે બિસ્માર બન્યો છે, જેના કારણે જે ગામજનો હોય છે તે પરેશાન થયા છે. તમે જોઈ શકો છો કે આ જે રોડ હોય છે તેના ઉપર જે કપચી હોય છે તે બહાર નીકળી રહી છે. તમે જોઈ શકો છો આજે સમગ્ર જે કપચી હોય છે તે રોડ પર દેખાઈ રહી છે, તેમજ આગળ જે પણ જે ખાડા હોય છે તે જોવા મળી રહ્યા છે. તેના કારણે જે ગામજનો હોય છે ખૂબ જ ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે અને તેમનું માનવું છે કે આ રોડ પર બંને બાજુ સ્કૂલો આવેલી છે, તેમજ મોટી સંખ્યામાં જે લોકો હોય છે અવર જવર કરતા હોય છે, તેને તાત્કાલિક ધોરણે આ મામલે તંત્રએ આ સામું જોવું જોઈએ અને આ જે રસ્તો હોય છે તે નવીન બનાવવો જોઈએ. Ketan Patel, news eighteen Gujarati, Mehsana.
તો ફિલ્મી સ્ટોરીને ટક્કર મારે તેવી પોલીસની કામગીરી. સુરત પોલીસનું સૌથી મોટું અંડરકવર ઓપરેશન. ઝારખંડમાંથી એકવીસ વર્ષ હત્યાના આરોપીને દબોચ્યો છે. આ વિસ્તારના બે ડોન પરથી બની ચૂકી છે ફિલ્મ. તો ગેંગ ઓફ વાસેપુર નામથી બની ચૂકી છે બે ફિલ્મો. આ ફિલ્મમાં બતાવાઈ છે અહીંના માફિયાની કહાની. તો ઝડપાયેલો આરોપી અંસારી પણ આ જ વિસ્તારનો છે. પોલીસે વેશ પલટો કરી આરોપીને ઝડપી લીધો છે. તો જીવના જોખમે સુરત પોલીસે આરોપીને દબોચ્યો છે. મોહમ્મદ ઉમર ઉર્ફે અમર અબ્દુલ્લા રસીદ અંસારી ઝડપાયો છે. તો રીલ લાઈફની કહાની સુરત પોલીસે રિયલ લાઈફમાં ભજવી છે. એકવીસ વર્ષથી ફરાર હતો આ વોન્ટેડ મોહમ્મદ ઉમર. તો પીસીબી પોલીસે ઝારખંડના ધનબાદ જિલ્લાથી તેને પકડ્યો છે. ધનબાદ જિલ્લાના વાસેપુર ખાતેથી આરોપીને દબોચ્યો છે. તો ઝડપાયેલો આરોપી અનેક ગુનાને અંજામ આપી ચૂક્યો છે. ત્યાંની સ્થાનિક પોલીસે કહ્યું કે આ વિસ્તારમાં ન જાઓ. સ્થાનિક પોલીસે સુરત પોલીસને કહ્યું કે પાછા જતા રહો. તો આ વિસ્તારમાં સૌથી ખૂંખાર ડોન છોટા સરકારનું ઘર છે. તો હાલ સંખ્યાબદ્ધ હત્યામાં વોન્ટેડ પ્રિન્સ છે, ત્યારે દેશની બહાર સ્થાનિક પોલીસ આ વિસ્તારમાં જવાની નથી કરતી કોઈ પણ હિંમત. તો સ્થાનિક પોલીસ પાસે સુરત પોલીસે મદદ માંગી હતી. છેલ્લા ઓગણીસ વર્ષથી અહીં રહેતો હતો ઉમર અંસારી. તો આરોપી ફાઇનાન્સ અને રિક્ષાનો કરતો હતો ધંધો. આરોપીને દબોચવા માટે પોલીસે વેશ પલટો કર્યો હતો. તો પોલીસે પોતે પણ સ્થાનિક રિક્ષા ચાલક બની હતી. પોલીસે બે રિક્ષા ભાડે લઈ આરોપી નજીક ફેરવી હતી, જે બાદમાં સાંજે વોક માટે નીકળતા આરોપીને દબોચ્યો હતો. તો સુરત લાવીને આરોપીની સુરત પોલીસે પૂછપરછ હાથ ધરી છે. આરોપીએ પૂછપરછમાં કહ્યું છે કે બે હજાર ત્રણમાં ઉધના અમૃતનગરમાં રહેતા દયાશંકર શિવચરણ ગુપ્તાની હત્યા કરી હતી. તો દયાશંકર સાથે તેના મિત્ર મહેરાજ અલી ઉર્ફે મિરાજ ઉર્ફે રાજુ જબ્બાર અલી રહેમાની સાથે કોઈ બાબતે ઝઘડો થયો હતો, ત્યારે મિત્ર મહેરાજ ઉર્ફે મિરાજ ઉર્ફે રાજુ જબ્બાર અલી અને મોહમ્મદ ઉમર ઉર્ફે અમર અબ્દુલ અબ્દુલ સિંધી અસારી દ્વારા ભેગા મળીને દયાશંકર શિવચરણ ગુપ્તાને દારૂ પીવડાવી તેના ગળાના ભાગે તથા કપાળના ભાગે અને હાથના ભાગે ગંભીર ઈજા પહોંચાડી તેની હત્યા નિપજાવી હતી. જે બાદમાં મોઢા ઉપર કપડું ઢાંકીને તેને સળગાવી દઈ રૂમને બહારથી તાળું માર્યું હતું અને તે બાદ તેઓ પોતાના વતન ભાગી ગયા હતા. જો કે આ હત્યાના કેસમાં પોલીસે અગાઉ બે હજાર એકવીસમાં મહેરાજને દબોચી લીધો હતો, પરંતુ બીજો આરોપી ઉમર અંસારી ધરપકડથી દૂર હતો, જેને એકવીસ વર્ષથી બાદ હાલ ઝડપી લેવાયો છે.
એની સગડ મળતા પીસીબીની એક ટીમ અત્રેથી ઝારખંડ ખાતે ગઈ અને ઝારખંડમાં એક જગ્યાએ છે વાસેપુર. મારી માહિતી પ્રમાણે આ વાસેપુર આ જ છે જેના બાબતે એક બોલિવૂડની ફિલ્મ પણ બની હતી, ગેંગ્સ ઓફ વાસેપુર. અને આ વાસેપુર ગામમાંથી જ આ વીસ વર્ષ ઉપરના મર્ડરના ભાગેડી આરોપીની ધરપકડ કરવામાં પીસીબી ટીમને સફળતા મળેલ છે. બે હજાર ત્રણમાં જે મર્ડર થયા હતા આમાં ભોગ બનનાર હતા દયાશંકર શિવચરણ ગુપ્તા, જેઓની સાથે એક મહેરાજ અલી ઉર્ફે મિરાજ ઉર્ફે રાજુ જબ્બાર અલી રહેમાની નામના એક માણસના ઝઘડા થયેલા અને મહેરાજના શિવચરણ સાથે થયેલ આ ઝઘડાના અનુસંધાને હાલમાં જે આરોપી અટક કરવામાં આવ્યા છે, જેનું નામ છે મોહમ્મદ ઉમર ઉર્ફે અમર, સન ઓફ અબ્દુલ રશીદ અંસારી. આ ત્યારે મદીના મસ્જિદ પાસે લિંબાયતમાં રહેતો હતો અને મૂળ રહેવાસી છે ભીખનપુર જોવઈ, વલીદાદની બાજુમાં મહેરિયા, જિલ્લા અરવલ, બિહાર. પરંતુ આ આરોપી બિહાર એના મૂળ વતનમાં પણ નહોતા ગયા. ત્યાંથી જગ્યા બદલીને ઝારખંડના વાસેપુર ગામમાં આ રહેતા હોવાની બાતમી મળી હતી, જેના અનુસંધાને પીસીબીના ચાર અમારા સ્ટાફ મેમ્બર્સ ત્યાં ગયા અને આ આરોપી જે ત્યાં ટેમ્પા ચલાવતા હતા એની શોધખોળ કરી. જાતે પણ કેટલાક દિવસ સુધી આ વિસ્તારમાં ટેમ્પા ચલાયા પણ અને એવી રીતે ખૂબ મહેનત કરી સિફતપૂર્વક આ જૂના મર્ડરના આરોપીને પકડવામાં સફળતા મળેલ છે.